નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી news ચેનલમાં. આજે આપણે જોઈશું હવામાન વિભાગના મોટા સમાચાર. આજે તારીખ બાર સપ્ટેમ્બરના રોજ આજ ક્યાં ક્યાં વરસાદ પડશે સંપૂર્ણ માહિતી જોઈશું. ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ગુજરાતમાં હજુ પાંચ દિવસ વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર પૂર્વીય જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ પડશે ભારેથી અતિભારે વરસાદ. તો કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ તેમજ ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. તો વરસાદની આગાહી આવતીકાલ સુધીમાં જેનું જોર ઘટી શકે છે. ખેલૈયાઓની નવરાત્રિ પણ બગડી સમજો. ગુજરાતમાં હાલ વરસાદ વિરામ લેશે, પરંતુ સપ્ટેમ્બરના અંતમાં ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે અને વાવાઝોડાની રચના થશે. નવરાત્રિમાં ગાજવીજ સાથે પરેશ ગોસ્વામીની પણ મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ એકથી લઈને તારીખ અઢાર ઓક્ટોબરમાં વરસી શકે છે ભારેથી અતિભારે વરસાદ, તો ક્યાંક છૂટોછવાયો વરસાદ પણ પડી શકે છે. આ વર્ષે ચોમાસું થોડું મોડું વિદાય લેશે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો આજે કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, સંપૂર્ણ માહિતી તમને આપશું. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક જિલ્લાઓમાં મેઘરાજાની મોટી આગાહી પણ કરી છે. તો જોઈએ તે જિલ્લાઓ કયા કયા છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ભરૂચ જિલ્લો, સુરત જિલ્લો, ડાંગ જિલ્લો, તાપી, નવસારી જિલ્લામાં પણ વરસાદ પડી શકે છે. તો વલસાડમાં પણ વરસાદ હળવાથી લઈને મધ્યમ કક્ષાનો વરસાદ પડવાની પણ સંભાવનાઓ રહેલી છે. તો સૌરાષ્ટ્રમાં જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો અન્ય જિલ્લાઓમાં જોઈએ તો મિત્રો અમરેલી, ભાવનગર જિલ્લો, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ જિલ્લો, બોટાદમાં પણ હળવાથી લઈને મધ્યમ કક્ષાનો વરસાદ પણ પડી શકે છે. તેની સાથે જ કચ્છમાં હળવાથી લઈને મધ્યમ કક્ષાનો વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો અંબાલાલે તથા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની પણ આગાહી છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ કક્ષાનો તથા અન્ય જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો વધુ સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.